નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટેની તૈયારી, પૂર્વ તૈયારી રૂપે આંબાડુંગર ગામમાં આ વિસ્તારના આદિવાસીઓ લગભગ પચાસથી સાઠ ગામના આદિવાસીઓ અગાઉથી નક્કી કર્યું કે આપણે આંબાડુંગર ગામે ભેગા થવું છે અને અહીં પચાસથી સાઠ ગામના આદિવાસી સમાજના નવયુવાનો અને વડીલો આગેવાનો તો એકત્રિત થયા છે.
આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ. હમ સબ એક હૈ, એક હૈ, એક હૈ, હમ સબ એક હૈ. આદિવાસી એકતા જિંદાબાદ.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટેની તૈયારી રૂપે એ લોકોએ મિટિંગ પણ કરી છે. અમે ઘણા લાંબા સમયથી એક કલાકથી અહીં આવેલા છીએ અને વડીલો આગેવાનો વૈરાગીભાઈ છે, આપણા જતનભાઈ છે, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સાહેબ છે, આ સૌ કંઈ ઊભા છે અને રજૂઆત કરવા માટે તેઓ કંઈક ને કંઈક વાત એમની પણ કહેવા માગે છે. સાહેબ, શા માટે આપણે ભેગા થયા છે અને આપણું શું આયોજન છે?
અમારા આદિવાસી એકતા દિવસ માટે ઉજવણી માટે આજે આ પહેલી મિટિંગ લીધી કહેવાય, એમ તો આ બીજી મિટિંગ થાય, એટલે એ કઈ જગ્યાએ ગોઠવણી કરવું અને કેટલા ગામના બધા આવે, એટલે નસવાડી તાલુકાના પણ ભેગા થાય અને કવાંટ તાલુકાના પણ ભેગા થાય, એ રીતનું આયોજન છે આજે.
બરાબર. શું પ્રોગ્રામ કરવાના છે?
કંઈ નહીં, તે તે દિવસે તો અમારી જે સંસ્કૃતિ પ્રમાણે નાચ ગાન કરશે.
હા, વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની છે.
ઉજવણી કરવા માટે.
ક્યાં કરવાની કે નક્કી કર્યું?
ના, હજુ આજે આ પણ ડીસી સરસામે છે.
નક્કી કરશો?
આ હા
અચ્છા અચ્છા, મિટિંગ ચાલી રહી છે. એ મિટિંગ પૂરી થયા તે દરમિયાન પણ વાત થશે.
હા, તા પછી વાત થશે.
અચ્છા અચ્છા, બરાબર છે. શું નામ આપનું?
વૈરાગીભાઈ ટુકેભાઈ ભીલ, મોટી કડાઈ.
કયું ગામ? મોટી કડાઈના વૈરાગીભાઈ આગેવાન છે ભીલ સમાજના અને આદિવાસી વિસ્તારના. સાહેબ, આ પૂર્વ પ્રમુખ સાહેબ, શું કહેશો હાપેશ્વરના?
અમારા હાપેસરથી નસવાડીના અડધા અડધું નસવાડીના ગામડા બધા ભેગા થઈને અમારી નવમી ઓગસ્ટ ઉજવવા માટે આજે અમારી બીજી મિટિંગ છે. હજુ અમારો થર્ડ આંબા ડુંગરનું પણ ચાલે છે અને કુડબી ગામનું પણ ચાલે છે. હજુ આમાં બેનિફિટ હવે બધા નક્કી કરશે ત્યારે થશે. અમારે આ ડુંગરપટ્ટી ફક્ત ને ફક્ત અમારે ભીલ સમાજ છે, તો અમે ભીલ સમાજ બધા એક થઈને કંઈક નવમી ઓગસ્ટ ઉજવીએ એના માટે અમે બધા ગામના ભેગા થઈને ચર્ચા વિચારણા કરીએ છીએ.
શું નામ તમારું સાહેબ?
ગુલસિંહભાઈ શેરકા ભીલ, હાપેસર તાલુકા સદસ્ય માજી.
અચ્છા, તાલુકા સદસ્ય માજી આપણે હાપેશ્વરના છે આગેવાન. સાહેબ, શું કહેશો, આ બધા ભીલ સમાજના પચાસથી સાઠ ગામના કાર્યકરો અને આગેવાનો ભેગા થયા છે અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પૂર્વ તૈયારી અત્યારે ચાલી રહી છે, શું કહેવા માંગશો?
અમે
વિશ્વ યુનો નક્કી કરેલું વિશ્વ આદિવાસી દિવસ તરીકે નવમી ઓગસ્ટ તરીકે આખા દેશમાં, વિશ્વમાં દિવસ ફાળવણી કરી છે અને એમાં ઉજવણી થાય છે. આદિવાસીઓનું હક અને અધિકારો આદિવાસીઓનું માટે તે દિવસે અમારે મોટા પાયે સારી એવી ચર્ચા થશે અને ખૂબ સારી સંખ્યામાં અને અમારે આદિવાસી સાંસ્કૃતિક રીતે નાચ ગાન પણ કરશે અને આદિવાસીઓનો અન્યાય થાય છે તેના માટે અમે સૌ આદિવાસીઓ ભેગા થઈને બંને તાલુકાના તેની ચર્ચા થશે અને એના માટે ખૂબ સારી એવી ઉજવણી થશે. અને એનું સ્થળે બે જગ્યાનું વાત ચાલુ છે અને એની બેઠકને મિટિંગ આજે બીજી મિટિંગ થાય છે અને આ બેઠકમાં ચર્ચા થયા પછી એનું ડિસિઝન લેવાશે.
શું નામ તમારું?
કેશુભાઈ ભીલ, પૂર્વ સરપંચ, કોટબી.
કોટબી. Thank you Keshubhai, આપણે વાત સાંભળી. આપણે બીજા અહીંના ડુંગર અહીંના જ છે, આંબા ડુંગરના, શું કહેશો સાહેબ?
કવાંટ અને નસવાડી જે ડુંગર વિસ્તારમાં ભીલ સમાજ આવેલું છે, એમાં નવ ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે અમે કવાંટ અને નસવાડીના અમારે ભીલ સમાજના ભાઈઓ ભેગા થયેલા છે. અને અમે હજુ સ્થળ અત્યારે ડિસિઝન થવાનું છે, બે સ્થળની વાતો વાતો ચાલે છે, આંબા ડુંગર અને કોટબી. હમણાં અહીંયા ચર્ચા કરીને હમણાં થોડા સમયમાં સ્થળ નક્કી થઈ જશે. અને અમારે ભીલ સમાજમાં જે સાંસ્કૃતિક રીતે અને જે અન્યાય થાય છે એના વિશે થોડું વિસ્તૃત જાગૃતિ માટે અમે નવ ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે અમે અહીંયા આગળ આયોજનની મિટિંગમાં બધા ભેગા થયેલા છે. નવસિંહ ભીલ, આંબા ડુંગર.
Thank you સાહેબ. આપણે વાત સાંભળી. અહીંયા આંબા ડુંગર અને ડુંગરોની તળેટીમાં જ, પ્રકૃતિની ગોદમાં જ અત્યારે મિટિંગ મળી રહી છે. આદિવાસી સમાજ રીત રિવાજ અને સંસ્કૃતિને ઓળખવી હોય, પીછાણવી હોય તો તમારે આપણા ઘરેથી પુસ્તકો વાંચીને નહીં પણ એમની વચ્ચે આવીને તમે જુઓ તો ખબર પડે કે ખરેખર આ લોકો કઈ રીતે જીવન જીવતા હોય છે ને એમની સંસ્કૃતિ, રીત રિવાજ એ પ્રકૃતિને સંમિલિત હોય છે. પ્રકૃતિના જેવા તાલ મળે છે તે જ રીતે આદિવાસીઓ પોતાનું જીવન જીવતા હોય છે. આપણે આંબા ડુંગરના સરપંચ પતિ જતનભાઈ ભીલ, એમને પણ વાત કરીએ. સાહેબ, શું કહેવા માંગશો?
હા, જે આપણે યુનો દ્વારા જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો મેં વિચાર્યું કે અમારું જે ગામનો આસપાસ છે, અમારું ગામ છે, એ ગામની અંદર જો આ દિવસની ઉજવણી કરીએ તો એમના અધિકારો શું છે અને તેમના હક્કો શું છે તે અંગેની સમજ મળે. તો દર વર્ષે એમ તો આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા જ હોઈએ છે, પરંતુ એ બીજા ગામોમાં કરતા હોઈએ છે. તો મને વિચાર આવ્યો કે મારે પણ મારા ગામની ગામમાં ઉજવણી થાય એવું મેં પ્રપોઝલ એ સમિતિમાં નાખેલ છે. તો આજે સમિતિ દ્વારા જે સ્થળ જોવામાં આવશે અને પાર્કિંગની વ્યવસ્થા તેમજ અન્ય વ્યવસ્થા કઈ રીતે કરીશું એ અંગેની મિટિંગ આજે અહીં રાખવામાં આવેલી છે.
કેટલા વ્યક્તિ ભેગા થશે આમાં?
આમાં અંદાજિત બે હજારથી પચીસો લોકો ભેગા થાય છે. દર વર્ષની જેમ આપણે જોઈએ છે તો ગયા વર્ષે મોગરામાં ઉજવણી કરવામાં આવેલ હતી અને એને પહેલાં ખડલામાં પણ કરેલી છે.
બરાબર.
મારું નામ જતન ભીલ, આંબાડુંગર.
હા, ચતનભાઈ ભીલ, તમે જુઓ અહીંયા બધા જે એકત્રિત થયા છે ભાઈઓ, તે પણ દ્રશ્ય તમે જુઓ. અને એમની આ આંબા ડુંગર ભૂમિ એટલે અહીંના પેટાળમાં આપણે અગાઉ પણ વાત કરી ચૂક્યા છે કે અહીંયા રેર અર્થ ખનીજ જે વિશ્વનું હવે હબ બનવા જઈ રહ્યું છે રેર અર્થ ક્ષેત્રે, અને એ ભૂમિ ઉપર જે પ્રશ્નો છે એની પણ આદિવાસીઓ એકત્રિત થઈને ચર્ચા કરી રહ્યા છે. પોતાના એમના આદિવાસીઓના ન્યાય મેળવવા માટે, એમના પ્રશ્નોના ઉકેલ માટે, વિકાસ માટે ગુહાર લગાવી રહ્યા છે. આ સમસ્યાઓ અહીંની આદિવાસી વસ્તી પચાસ ગામના આદિવાસીઓ અહીં ભેગા થયા છે અને એ લોકો કુતબી અથવા તો આંબા ડુંગર બેમાંથી એક પ્લેસ પર આ વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટે ઉજવણી કરવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે. મિટિંગ હજુ ચાલુ છે, સ્થળ નક્કી થશે. આપણે વાત કરી રહ્યા છે, તમારે કદાચ રિલીઝ થશે વિડીયો દરમિયાનમાં તો કદાચ નક્કી થઈ પણ ગયેલું હશે. અને આપણે જાણ્યું કે અહીં અબજો રૂપિયાની બધી વાતો થાય છે કે ભાઈ એ ખનીજ છે, પણ અહીંની ભૂમિ ઉપર વસતા આદિવાસીઓ તમામ પ્રકારની આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક એમની વિકાસથી વંચિત છે અને એઓને વિકાસની આ યાત્રામાં જોડવા માટે સરકાર કહે છે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ અહીંથી જે રેર અર્થ ખનીજના જે ભંડાર મળ્યા સાડા ત્રણ લાખ ટન, અને એ વિશ્વનું સૌથી કિંમતી કહી શકાય એવું ખનીજ, અને એ લોકોને જ્યારે સમસ્યાઓ સર્જાઈ રહી છે આ ભૂમિ પર રહેનારા વસનારા આદિવાસીઓને એમનો અવાજ કોઈ સાંભળવા કાન નથી મળતા, એમને એમની વેદના વ્યક્ત કરવા માટે કોઈ ખભો નથી મળતો. આ પ્રકારની બાબતોની વચ્ચે આદિવાસી સમાજ પોતાના હક્કો અને પોતાની રજૂઆતો માટે અને ઉજવણી માટે, સાંસ્કૃતિક વિરાસત એમની જે પરંપરા છે એને જાળવવા માટે અને એની ઉજવણી માટે અત્યારે એ લોકો મિટિંગ કરી રહ્યા છે, સાથે વિકાસની પણ ચર્ચા કરી રહ્યા છે, જે સમાજને અન્યાય થઈ રહ્યો છે તે અંગેની પણ અહીં ચર્ચા કરી રહ્યા છે. Thank you.